હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે ઓછા સમયમાં કેમ ખારી શીંગ બને તે જોઈશું. તો અહીંયા ખારી શીંગ બનાવવા માટે એકદમ સરસ એવા મોટા અને ચોખ્ખા દાણા લઈ લીધા છે. તો ત્યાર પછી આપણે હવે એમાં પાણી નાખીશું. તો અહીંયા મેં 2 લોટા જેટલું પાણી નાખ્યું છે. તો પાણી નાખી અને આપણે બધા જ શિંગદાણા પાણીમાં પલળી જાય એટલું પાણી આપણે નાખવાનું છે. તો હવે ત્યાર પછી આપણે ગેસ ઓન કરીશું. તો ગેસ ઓન કરી અને આપણે એને ગરમ થવા માટે મૂકવાનું છે. તો અહીંયા તમે પહેલેથી જ ગરમ પાણી જો કરી લીધું હોય તો એ રીતે પણ કરી શકો છો, પણ અહીંયા હું ડાયરેક્ટ જ મૂકું છું. તો જુઓ કે આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર રાખી અને ગરમ કરવાનું છે. તો આ રીતે ગરમ કરીશું. તો જુઓ કે જેમ ગરમ પાણી થશે તેમ આપણે દાણાના ફોતરા ઉપર ક્રીઝ પડવા લાગશે. તો જુઓ, અહીંયા સરસ એવી ક્રીઝ પડી ગઈ છે. તો હવે આ દાણાને આપણે ઢાંકી અને મૂકી રાખવાના છે. તો અહીંયા સરસ એવું આપણું દાણા પલળી અને તૈયાર થઈ જશે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે દાણા એની કરચલી પડી ગઈ છે. તો હવે આપણે એને ઢાંકી 10 મિનિટ માટે મૂકવાનું છે. તો અહીંયા આપણે એકદમ ઓછા સમયમાં ખારી શીંગ તૈયાર કરીશું. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને જુઓ કે દાણામાંથી જે લાલ કલર હતો એ નીકળી ગયો છે, જે પાણી કાળું થઈ ગયું છે. તો આ પાણી આપણે કાઢી લઈશું. તો અહીંયા જુઓ કે કેટલું આ રીતે ડાર્ક પાણી થઈ ગયું છે. તો હવે આ પાણીને આપણે નિતારી લઈશું અને દાણાને એકદમ પાણી વગર ચોખ્ખા કરી લઈશું. તો અહીંયા જુઓ કે આપણે બધું જ પાણી કાઢી લીધું છે અને હવે એમાં આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા પાણી કાઢ્યા પછી જ આપણે મીઠું નાખવાનું છે, એનું ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણે એમાં મીઠું નાખી અને ઉપર નીચે હલાવવાના છે. તો આને ચમચીની મદદથી અથવા તો તમે આમ તેમ હલાવી અને એને પાછા આપણે 5થી 7 મિનિટ માટે મૂકવાના છે. તો હવે આપણે આ રીતે કરી અને ત્યાર પછી આપણે થોડીવાર ઢાંકી અને પાછા મૂકી દઈશું. તો આમાં મીઠું ઝડપથી સડશે. આ રીતે તમે જો કરશો ને પાણી વગર, તો મીઠું ઝડપથી અંદર ઉતરી જશે. તો આપણે જેટલી ખારાશ જોઈએ એટલી ખારાશ એમાં ચડી જશે. તો અહીંયા જુઓ કે 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એક કપડામાં કાઢી લઈશું. તો કપડામાં આપણે આછા આછા પાથરી દેવાના છે, જેથી કરીને એને સારો એવો પવન લાગી અને સુકાઈ જાય. તો એની પ્રોસેસ પણ આપણે 5 મિનિટથી વધારે નથી કરવાની. જો તમે અત્યારે શિયાળાનો સમય છે એટલે એકદમ ઝડપથી આ દાણા કોરા થઈ જશે. તો અહીંયા શિયાળાના સમયમાં બિલકુલ વાર નથી લાગતી અને જો ચોમાસું હોય તો તમે પંખા નીચે પણ મૂકી શકો છો. તો અહીંયા જુઓ કે 5થી 7 મિનિટમાં જ આપણા દાણા એ સરસ એવા કોરા થઈ ગયા છે. અહીંયા મેં નીચેનું કપડું જે ભીનું થઈ ગયેલું હતું એ મેં ચેન્જ કરી લીધેલું છે.
તો હવે આપણે આ દાણાને મીઠામાં શેકવાના છે. તો મીઠું અહીંયા પહેલેથી જ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ મીઠું 2થી 3 વાર યુઝ થયેલું છે, એટલે આપણે મીઠું થોડુંક કાળું પડી ગયું છે. તો પણ આપણે સરસ એવી ખારી શીંગ આમાં શેકાઈ જશે. તો વારંવાર મીઠું બદલવાની જરૂર નથી. તો હવે આપણે મીઠું ગરમ થઈ જાય એટલે એમાં દાણા નાખી દઈશું. તો અહીંયા સરસ એવા કોરા આપણા દાણા થઈ ગયા છે અને જો આનાથી પણ વધારે કોરા થઈ જાય તો પણ ચાલશે અને આનાથી થોડાક ભીના હોય તો પણ ચાલશે, કેમ કે મીઠું ગરમ હોય એટલે તરત જ એ પાણી સુકાવા લાગશે. તો અહીંયા આપણે થોડા થોડા કરી અને શેકશું એટલે ઝડપથી શેકાઈ જાય. જો તમે એકસાથે વધારે નાખી દેશો તો આપણા દાણા થોડા કાચા રહી જશે અને ઝડપથી શેકાશે નહીં અને બીજું કે વધારે દાઝ પડવા કરશે. તો અહીંયા આપણે મીઠાના પ્રમાણમાં થોડા થોડા લઈ અને દાણા શેકીશું. તો આ રીતે સતત હલાવતું રહેવાનું છે. શરૂઆતમાં થોડીવાર મીઠું દાણા સાથે ચીપકશે, કેમ કે આપણા જે ભેજવાળા દાણા હોય છે એના લીધેથી થોડીવાર ચીપકશે. ત્યાર પછી જેમ ગરમ થવા લાગશે એમ આપોઆપ છૂટું પડી જશે. તો આ રીતે આપણે હલાવતું રહેવાનું છે, એકદમ એને હલાવી જ રાખવાનું છે, કેમ કે નીચે જો એમનેમ પડ્યું રહેશે તો દાણા દાઝી જશે, એટલે આપણે આ રીતે હલાવતું રહેવાનું છે. તો જેમ જેમ દાણા શેકાતા જશે તેમ તેમ આપણે કલર ટ્રાન્સફર થતો જશે. આ રીતે તમે મીઠામાં શેકશો ને તો દાણા સરસ એવા શેકાય અને તૈયાર થઈ જશે. જો તમે રેતીમાં શેકતા હશો તો જ્યારે દાણો ફૂટશે ત્યારે રેતી અંદર જો દાણામાં ઘૂસી જાય તો એ દાંતમાં આવે છે. તો એના કરતાં આપણે મીઠામાં શેકવાથી સરસ એવી ટેસ્ટફુલ અને સરસ ખારી શીંગ તૈયાર થઈ જાય છે. તો અહીંયા જુઓ કે આપણી ખારી શીંગ તૈયાર થવા આવી ગઈ છે. તમને કેમ ખબર પડશે કે આપણું દાણો શેકાઈ ગયો છે? તો અંદરથી થોડો અવાજ આવશે દાણાનો અને તમે હાથમાં લઈ અને જો થોડું નરમ આ રીતે તમે ફોતરું કરશો તો આસાનીથી ઉખડી જશે. એટલે તમારે માનવાનું કે આપણી શીંગ બરાબર શેકાઈ ગઈ છે. તો હવે આપણે આ શીંગ શેકાઈ ગઈ છે એને આપણે હવે નીચે ઉતારી અને એક જારીમાં કાઢી અને છાળી લઈશું, તો જેથી કરીને મીઠું બધું નીચે વહી જાય. તો આ રીતે મારી પાસે આવી અવેલેબલ છે તો મેં આ રીતે જારી લીધી છે અને એમાં હું આ મીઠું છાળી લઈશ. તો અહીંયા જુઓ કે આ રીતે મીઠું છાળી લેશું એટલે દાણા બધા ઉપર અને મીઠું બધું નીચે જતું રહેશે. તો અહીંયા સરસ એવા દાણા આપણા ખારી શીંગના તૈયાર થઈ ગયા છે. તો અહીંયા તમારે બહાર બનાવડાવવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. તો જેવી જ આપણે બહારથી લાવીએ છીએ એવી જ આપણે તૈયાર થશે. તો અહીંયા એકદમ ઓછા સમયમાં અને ઝડપથી ખારી શીંગ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે જુઓ કે બીજી વાર પણ શેકવા માટે નાખી દીધેલા છે દાણા. તો આ જ રીતે આપણે જેટલા દાણા હોય એ થોડા થોડા કરી અને શેકી લેવાના છે. તો અહીંયા જુઓ કે બધી જ શીંગ શેકાઈ અને રેડી થઈ ગઈ છે અને એકદમ બહાર જેવો જ કલર અને ટેસ્ટમાં પણ એવી જ શીંગ તૈયાર થઈ છે અને ફોતરા પણ એવા જ ઝડપથી નીકળી જાય છે. તો આ રીતે તમે ઝડપથી શીંગ બનાવી અને તૈયાર કરી શકો છો, બહાર બનાવવાની જરૂર નહીં પડે. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને અમારા વિડીયાને સાથ સહકાર આપજો. જય શ્રી કૃષ્ણ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.